નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એક ગ્લાસ પાણીમાં લીંબુ નાખી દો, દુશ્મન બેઠા બેઠા રડશે. મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, લીંબુના ઉપાયથી તમે તમારા જીવનમાંથી દુશ્મનોને કેવી રીતે દૂર કરી શકો છો, આ ઉપાય વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તેની સાથે જ મિત્રો, આજના વિડીયોમાં તમને તમારા દુશ્મનો જે તમને ખૂબ જ પરેશાન કરી રહ્યા છે, તમને કાયમ માટે કેવી રીતે દૂર કરી શકાય છે તેની સંપૂર્ણ માહિતી અમે તમને આપીશું. તો મિત્રો, એક ગ્લાસ પાણી અને એક લીંબુનો એક ખૂબ જ નાનો એવો ઉપાય છે જે તમારા આખા જીવનને બદલી નાખશે. તે તમારા જીવનની મોટામાં મોટી સમસ્યાઓ અને મોટામાં મોટી મુશ્કેલીઓ હંમેશા માટે દૂર કરશે. લીંબુનો આ નાનો ઉપાય જુઓ. જે લોકો તેમના ઘરમાં નકારાત્મક ઉર્જાથી ખૂબ જ પરેશાન છે, જેઓ ક્યાં છે કે ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ રહે, કોઈ ખરાબ શક્તિ છે અથવા કોઈએ તમારા ઘરને કંઈક કર્યું છે, તમારા દુશ્મનો, તમારા વિરોધીઓ જેઓ તમારા પૈસા, તમારી મિલકતની ઈર્ષ્યા કરે છે, આજે તમારી સાથે દુશ્મનાવટ કરી રહ્યા છે, તેઓ કાળો જાદુ કરાવ્યો છે, તો આ ઉપાય તેને પણ સંપૂર્ણ દૂર કરી દેશે. તે ખરાબ નજર પણ દૂર કરે, કારણ કે ઘણી વખત એવું બને કે જેઓ તમારા પૈસા અથવા તમારી સફળતા, તમારી મિલકત, તમારા ઘર, તમારા વ્યવસાયની ઈર્ષ્યા કરે, તેઓ તમારા પર ખરાબ નજર રાખે અથવા કંઈક એવું કરે છે જેના કારણે ઘરમાં બરબાદી શરૂ થાય, તો તમારા દુશ્મનને કોઈ કાળો જાદુ કરાવ્યો છે, તમારા દુશ્મનો તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી રહ્યા છે અથવા કંઈક કરાવે છે તો પણ દૂર થઈ જશે. બીજી વાત કે તમારા ઘરમાં અથવા વ્યવસાય પર કરવામાં આવેલા કોઈ પણ કાળો જાદુ તે પણ તરત દૂર થઈ જશે. લીંબુ અને કાચથી આ નાનો ઉપાય કરતા જ દૂર થઈ જશે. જુઓ, લીંબુ સામાન્ય નથી. વાસ્તુશાસ્ત્ર હોય કે તંત્રશાસ્ત્ર, લીંબુથી ઉપાય બધામાં કરવામાં આવે છે. લીંબુ ખરાબ નજર દૂર કરે છે, બધી જ નકારાત્મકતા પણ દૂર કરે. તેની સાથે અમે તમને જણાવી દઈએ કે નકારાત્મક શક્તિઓ, ખરાબ શક્તિઓ લીંબુમાં તેમને શોધવાની શક્તિ છે. આવી સ્થિતિમાં અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ, જો તમારા દુશ્મનને તમારા પર કંઈક કર્યું છે તો પણ દૂર થઈ જશે. જેણે તમારા ઘરની અંદર કંઈક કર્યું હોય તો પણ દૂર થઈ જશે. તમારા વ્યવસાય પર દૂર થઈ જશે. કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. તમારે ઘરે બેઠા ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. ફક્ત જે લોકો વેપારીઓ કે દુકાનદારો છે, ઉદ્યોગપતિ છે, તે આ ઉપાય તેની સાથે દુકાને જ્યાં પણ ધંધો કરે ત્યાં કરે. આ ઉપાય કરવા માટે તમારે લીંબુની જરૂર પડશે. મિત્રો, તો તમારે લીંબુ એકદમ તાજું લીંબુ લાવવાનું છે. તમારી પાસે ઘરે લીંબુ હોય તો તમે તેની સાથે પણ ઉપાય કરી શકો છો. હવે જુઓ, તમે જે લીંબુ લ્યો છો તમારે અહીં સંપૂર્ણ સ્વચ્છ લીંબુ લેવું.
તમારે ડાઘાવાળું ફાટેલું લીંબુ લેવાનું નથી. તમારે લીંબુ બિલકુલ તાજું જ લેવાનું રહેશે. તમારે સૂકું લીંબુ પણ નથી લેવાનું. આમાં તમારે એકદમ રસદાર લીંબુ લેવું. એવું નથી કે તમે રસવાળું લીંબુ લાવશો, પણ એ લીંબુ તાજું હોવું જોઈએ અને સુકાયેલું બિલકુલ ન હોવું જોઈએ. તેની અંદર રસ હોવો જોઈએ. તમારે આવું લીંબુ લેવાનું છે. તો જુઓ, આજના વિડીયોમાં હું તમને લીંબુના બે ઉપાય જણાવવા જઈ રહી છું. પહેલાં હું તમને એક ઉપાય જણાવીશ અને પછી હું તમને બીજો ઉપાય કહીશ. તો ચાલો પહેલાં ઉપાય વિશે વાત કરીએ. તો તમારે એક લીંબુ લેવું અને પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ફક્ત એક ગ્લાસનો ઉપયોગ કરો અને પ્રયાસ કરો. જો તમારી પાસે કાચનો ગ્લાસ ન હોય તો વધુ સારું છે. પછી તમારે કાચનું બાઉલ લઈ શકો છો. તમે કોઈ પણ કાચનું બાઉલ પણ લઈ શકો છો અને તમારી પાસે જે પણ કાચનું વાસણ હોય તો વાસણ લઈ થોડું ઊંડું હોવું જોઈએ, જેમાં તમે પાણી ભરી શકો. હવે ધારો કે કાચનો ગ્લાસ અથવા કાચનું બાઉલ લીધું તો તમારે તેમાં અડધું પાણી ભરવું અને તમે આખા ગ્લાસને પાણીથી કે આખા બાઉલને પાણીથી ન ભરવું, ફક્ત થોડું પાણી અને તમે જે પાણી ભર્યું છે તેમાં તમારે આખું લીંબુ નાખવાનું છે. હવે એવું નથી કે તમારે લીંબુ કાપવું પડશે, તમારે તેને કાપવાની જરૂર નથી. આખું લીંબુ તેની અંદર તમારે તેને ગ્લાસમાં કે વાટકામાં પાણી ભરેલું હોય જેમાં તમે પાણી ભરી લીંબુ નાખ્યું છે તેને તમારા ઘરના કોઈ પણ રૂમમાં રાખવાનું છે. તેને ઘરના કોઈ પણ મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખી શકો છો. તમે તેને ઘરના કોઈ પણ રૂમમાં રાખી શકો. તેને ફક્ત ઘરની અંદર જ રાખવું, તમારે તેને બહાર રાખવાની જરૂર નથી. તમારા ઘરમાં ગમે ત્યાં રાખી શકો છો. તેને એવી જગ્યાએ રાખવું કે જ્યાં કોઈ તેને આસપાસ નાના બાળકો હોય તો બાળકો તેની સાથે ન રમે. તમારે તેને એવી જગ્યાએ રાખવાનું છે. તો મિત્રો, તમારે શું કરવું કે તમારે આ ઉપાય સવારે કરવો. વહેલી સવારે સ્નાન કરીને ઘર સાફ કરી પછી તમારે આ ગ્લાસ કે વાટકીમાં લીંબુ પાણીમાં રાખવાનું છે અને તમારે તે બાળકને ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક માટે આપવું પડશે અને તેને ત્રણથી ચાર કે પાંચ કલાક માટે રહેવા દે. પછી તમારે શું કરવું તો મિત્રો, ત્રણ કે ચાર કલાક પૂરા થયા પછી તમારે તે લીંબુ અને તે પાણી તમારા ઘરની બહાર ફેંકી દેવું અને ઘરની બહાર ફેંકી દે તમારા ઘરની બહાર જ્યાં પણ ગંદુ પાણી હોય ત્યાં ફેંકી દેવું, અથવા તો જો કોઈ બગીચો હોય તો તમે તેને ત્યાં પણ ફેંકી શકો છો અને કોઈ પણ ઝાડ કે છોડની નીચે રેડી શકો છો. તમારે આખું પાણી લીંબુ ફેંકી દેવાનું છે. સાથે જ તમે વાસણ હોય તો કાચનો ડબ્બો, વાટકો તેને પાછું લાવો અને પછી તેને સાફ કર્યા પછી તેનો પાછો ઉપયોગ કરી શકો છો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જા અથવા તમારા દુશ્મને તમારી સાથે જે કંઈ પણ કર્યું છે તે બધું જ આ લીંબુ પોતાની અંદર શોષી લે, કારણ કે લીંબુની અંદર રહેલી નકારાત્મક ઉર્જા, શક્તિ, મેલી વિદ્યા, કાળો જાદુ તેને આકર્ષિત કરવાની શક્તિ ધરાવે છે. લીંબુ પોતાની અંદર બધી જ નકારાત્મકને શોધી લે છે.
આ વાત ધ્યાનમાં રાખવી કે સાંજે આ ઉપાય ન કર્યો. જ્યારે તમે આ પાણી તમારા ઘરની બહાર ફેંકો ત્યારે પાછળ ફરીને ન જુઓ. પાણી અને લીંબુ ફેંક્યા પછી ઘરે આવી જાઓ અને તમારો ઉપાય પૂર્ણ થયો. દુશ્મનના બધા જ કાવતરા જે તેણે તમારી વિરુદ્ધ કરી રચ્યા છે તે બધા જ આનાથી દૂર થઈ જાય. બીજા ઉપાય વિશે વાત કરીએ કે આ ખાસ કરીને એવા લોકો માટે કે જેમની બુદ્ધિ બંધાયેલી છે, જેમના પૈસા બંધાયેલા છે, ધંધા બંધાયેલા છે. એવું કહેવાય કે ઉદ્યોગપતિઓ કહે કે ધંધો ખૂબ સારો ચાલી રહ્યો હતો, પણ અચાનક ઘણું નુકસાન થઈ ગયું, ધંધામાં ઘણું નુકસાન થાય છે, પૈસા અટકી ગયા, ઘટી ગયા, પૈસાનો બગાડ અચાનક શરૂ થઈ ગયો. આવી ઘણી વખત ઘણા લોકો સાથે થાય. ઘણા સરળ અને સીધા લોકો વસ્તુઓને જાણતા નથી અને કોઈ પગલાં પણ લેતા નથી, કારણ કે તેઓ આ બાબતો વિશે જાણતા નથી કે દુશ્મન કે ગુપ્ત દુશ્મન પણ કેટલીક ક્રિયાઓ કરાવે છે. શું એવું નથી કે સરળ અને સામાન્ય લોકો આ બધી બાબતો જાણતા નથી? પરંતુ જો તમારા વ્યવસાયમાં ઘણું નુકસાન થઈ રહ્યું છે, પૈસાનું નુકસાન થઈ રહ્યું છે, દેવાની સમસ્યાઓ અચાનક વધી ગઈ, તો તમારે હંમેશા પગલાં લેવા જોઈએ. તો જુઓ તમારે શું કરવું. તમારે ફરીથી લીંબુ લેવું અને આ લીંબુ અલગથી લેવામાં આવશે. તેમાં લીંબુનો ઉલ્લેખ હતો, તો મિત્રો આ લીંબુ અલગ છે. આમાં તમે કોઈ પણ પ્રકારનું લીંબુ લઈ શકો છો, તે ફક્ત થોડું રસદાર હોવું જોઈએ. તમે જે લીંબુ લીધું છે તેની સાથે તમારે એક ગ્લાસ પાણી લેવું અને જે પણ પાણી લ્યો છો તમારે તે પાણી પીવું પડશે. તેથી તમારે સ્વચ્છ પાણી લઈ કોઈ પણ ગ્લાસ લઈ શકો છો, પછી ભલે તે કાચનો હોય, સ્ટીલનો હોય, પિત્તળનો હોય કે કોઈ પણ ધાતુનો, અહીં લઈ શકો. ગ્લાસ, વાટકો, તમારે ફક્ત પાણી પીવું પડશે. થોડું પાણી લઈ જેટલું તમે પી શકો, વધારે પાણી નહીં. તમે જે પણ લીંબુ લીધું છે તેને કાપીને પાણીમાં નીચોવી તમારે તે પાણી પીવાનું છે. જો તમારી અંદર કોઈ નકારાત્મક ઉર્જા હોય અથવા દુશ્મનો કોઈ દુષ્ટ જાદુ તમારા પર કરાવ્યો હોય, તમારા પૈસા, વ્યવસાય, તમારી બુદ્ધિ સાથે જોડાયેલી દરેક વસ્તુ દૂર થઈ જશે. તો જ્યારે લીંબુ બહારથી આટલી બધી નકારાત્મક ઉર્જા દૂર કરી શકે છે, તો કલ્પના કરો કે કોઈ પણ તમારા પર જાદુ કર્યો હોય અને જો તમે લીંબુને પાણી દ્વારા તમારા શરીરની અંદર લઈ જાઓ છો તો કેટલીક ઝડપથી કામ કરશે. બધી જ મેલી વિદ્યા, કાળો જાદુ, તાંત્રિક પ્રવૃત્તિઓ બધું જ દૂર થઈ જશે. જ્યારે તમે આ ઉપાય કરો છો તો શુક્રવારે આ ઉપાય ન કરવો, ગુરુવારે ન કરો. બાકીના સમયે તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. પહેલો ઉપાય પણ શુક્રવાર અને ગુરુવાર છોડી દેવાનો છે. પ્રયાસ કરો કે તેને બે દિવસ માટે છોડી દો. બાકીના સમયે તમે કોઈ પણ દિવસે કરી શકો છો. તો જુઓ, આ લીંબુ જે પણ પાણીમાં નાખીને પીશો, તમે આ લીંબુ કોઈ પણ સમયે કરી શકો છો. તમારે ઉપાય ફક્ત બેથી ત્રણ વખત કરવો. તમે તમારા પોતાના જીવનમાં તેનો ચમત્કાર જોશો. જે કામ ખોટું થયું હતું તે પૂર્ણ થવા લાગશે અને તમારા બધા જ દુશ્મનો વિરોધીઓ છુટકારો મેળવવા માટે આ નાનો એવો ઉપાય છે, પણ જીવનની મોટી સમસ્યાઓ દૂર કરશે. તો મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લ્યો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.